નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ ત્રણ પાંચ બે હજાર ચોવીસ, વાર શુક્રવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડથી. તો કપાસ નીચો ભાવ તેરસો પચાસથી ઊંચો ભાવ પંદરસો ને ચાલીસ રૂપિયા, ઘઉં ચારસો નેવુંથી પાંચસો ને ચાલીસ, ઘઉં ટુકડા ચારસો એંશીથી છસો ત્રીસ. તુવેરની વાત કરીએ તો અઢારસો એંશીથી ત્રેવીસો ને બે રૂપિયા, ચણા અગિયારસો વીસથી બારસો વીસ, અડદ સોળસો સિત્તેરથી ઓગણીસો ને સાઠ, મગ ચૌદસોથી બે હજાર રૂપિયા, ચણા સફેદ પંદરસોથી બે હજાર રૂપિયા, વાલદેશી અગિયારસોથી ઓગણીસો ને પચાસ, સિંગદાણા સોળસોથી સોળસો એંસી, મગફળી જાડી અગિયારસો દસથી તેરસો આડત્રીસ, મગફળી ઝીણી અગિયારસોથી બારસો એકોતેર, એરંડા નવસો સાઠથી એક હજાર પંચ્યાસી, તલી ત્રેવીસોથી છવ્વીસો ને બેતાલીસ, સોયાબીન આઠસો ત્રીસથી આઠસો ચોર્યાસી, તલ કાળા ઓગણત્રીસોથી બત્રીસો ને અગિયાર. લસણની વાત કરીએ તો ચૌદસોથી અઠાવીસો ને પચાસ, ધાણા અગિયારસો પંચાવનથી પંદરસો ને પંચાવન. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર સોથી ઊંચો ભાવ ચાર હજાર નવસો ને પચીસ રૂપિયા, રાઈ અગિયારસો એંશીથી તેરસો રૂપિયા, મેથી નવસો પચાસથી તેરસો ને વીસ, વટાણા અગિયારસો નેવુંથી સોળસો દસ, રાયડો આઠસો નેવુંથી નવસો નેવું. ડુંગળીની વાત કરીએ તો એકસો દસ રૂપિયાથી બસો ને સાઠ રૂપિયા, કલોંજી તેત્રીસો પચાસથી આડત્રીસો ને સાઠ. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસોથી પંદરસો ને એક રૂપિયો, મગફળી ઝીણી નવસોથી બારસો ને છપ્પન, મગફળી જાડી નવસો પચાસથી બારસો ને છેતાલીસ. તુવેરની વાત કરીએ તો સત્તરસો એકાવનથી ત્રેવીસો ને એક રૂપિયો, ચણા એક હજાર એક્યાસીથી બારસો ને ત્રીસ, ધાણા અગિયારસો એકથી પંદરસો એકસઠ, ધાણી તેરસો એકથી અઢારસો એકસઠ, ઘઉં ચારસો વીસથી પાંચસો સાડત્રીસ, બાજરો ત્રણસોથી ચારસો રૂપિયા, અડદ એક હજારથી અગિયારસો એકોતેર.
રાયડો નવસોથી નવસો એક્યાસી, મેથી એક હજારથી અગિયારસો ને સોળ, સોયાબીન આઠસોથી આઠસો છાસઠ, મગ સત્તરસોથી ઓગણીસો ને ચાલીસ. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર બસો એકથી ઊંચો ભાવ ચાર હજાર નવસો ને એકવીસ રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.